નમસ્કાર મિત્રો, VAV TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અને આજે ભાભરથી નજીક જ લાડુડા, સણવા, તનવાડ, બેડા, મોતીસરી નજીક માઇનોર કેનાલમાં આજે પાણીના ધાધિયા મારતા ખેડૂતો આજે ભાભર મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આજે પહોંચ્યા હતા. અને આ તમે દ્રશ્યમાં જોઈ રહ્યા છો, કોરી ધાકર દેખાતી આ કેનાલમાં ક્યારે પાણી આવશે? સતત એક મહિનાથી પાણી ના આવતા ખેડૂતો આજે રોષે ભરાયા હતા અને આજે ભાભર મામલતદારશ્રીને આવેદનપત્ર આપી અને સરકાર સુધી રજૂઆત કરવા માટે ત્યાં પહોંચ્યા હતા અને સ્થાનિક ધારાસભ્યને અને જાણ કરવામાં વિનંતી કરી હતી કે અમે તમને ખોબલે ને ખોબલે વોટે જીતાડ્યા છે, તો અમને અમારા ખેતર સુધી પાણી પહોંચે તે માટે સરકારમાં અમે તમને મોકલ્યા છે, તો અમે એવી આશા રાખીએ છીએ કે તમે સરકારમાં જઈ અને અમને આ પાણીના જગતના તાતને પાણી મળે તે માટે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ. તો આ જગતના તાતને ક્યારે પાણી મળશે? ઉનાળો આવી પહોંચ્યો છે, તો હવે ઝડપી પાણી મળે તે માટે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
કિસાન એકતા જિંદાબાદ! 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 કિસાન એકતા જિંદાબાદ!
પાણી છોડો.
પાણી છોડો! પાણી છોડો!
ઠાકોર રમેશચંદ્ર વરજંગજી, હું લાડુલાનો વતની છું અને જે અમારી કેનાલ ફાટ્યું નીકળ્યું એ જમીનમાં બિલકુલ પાણી આવ્યું નથી ને ત્યાં કોંડિયું છે ને તૂટેલી છે અને કેનાલનું કંઈ ઠકાણું જ નહીં. એટલે એ મેં આજે 25,000 રૂપિયા 10 વર્ષ પહેલાં ઘાલ્યા, પણ ખેતરમાં સાંટો પાણી આવ્યું નથી. જય હિન્દ, જય ભારત. આપનો વિશ્વાસ.
ચૌધરી દાનભાઈ શંકરભાઈ સણવા, જે હું મોતીશ્રી માઇનરની નજીક મારું ખેતર આવેલું છે. એ ખેતરની અંદર પાણી ન છૂટકે ચારેક ચારેક આવે છે અને અંડરગ્રાઉન્ડ કચ્છ શાખામાંથી નવી લાઈન મંજૂર કરવામાં આવે તો છેવાડાના ગામની અંદર પાણી પોકી રહે. આરકે માર્બલ અને મોતીની વચ્ચેના ભાગમાં જ્યાં અંતર પડતું હોય, અહીંયા નજીકનો ઢાળ પડે ત્યાં માઇનર મંજૂર.
મારું નામ સવસીભાઈ પટેલ, સવસીભાઈ અજમલ. આ ફાંટિયું મારા ખેતરમાં આવ્યું છે. મારે 40 વીઘા જમીન છે, વચ્ચોવચ કેનાલ પડી છે અને આજ તારીખ સુધી મારા ખેતરમાં પાણી આવ્યું નથી મુદલ. તે મહેરબાની કરીને સાહેબ, એ અમારી કેનાલ માઇનોર સુધારો તો અમારે પશુપાલન કે અમારે હાલ અમારા ક્ષેત્રમાં પાણી પીવાય નથી કે કંઈ પાયું નથી, વગર પાણી 7 વર્ષથી નથી આવતું, બિલકુલ બંધ પડી છે. એના માટે કરીને ગમે તે રીતે એની તમે સર્વે કરી અને આ કેનાલને સુધારો તો અમને પાણી મળે એમ છે, ને કે કોઈ દાડો મળે એમ નથી આ પોઝિશનમાં.
તમારે સરકાર પાસે શું માગણી છે?
અમારે સરકાર પાસે એટલી માગણી છે કે હમણાં જે મેઠાથી પહેલી આવી તેરવાડાથી તો પાણી ના મળ્યું, પછી મેઠાથી અંડરગ્રાઉન્ડ નાખ્યું તો પણ પાણી મળ્યું નહીં અમને મુદલ. પછી પાણી હદમાં જ ભાભેર એટલે આવે, આગળ આવતું નથી. તે અમારે ગમે એમ કરો, જે રાધનપુર જય કેનાલ કચ્છમાં, એમાંથી અમારે સાહેબ અમને ગમે તે રીતે કરી અંડરગ્રાઉન્ડ નાખી અને જો પાણી આપશે તો સણવા, લાડુલા, તનવાડ, મોતીશ્રી અમને પાણી મળશે, ને કે આમાં તો સાહેબ ઉપરથી બીજવારો ટ્રેક્ટરના ખુવાના થાય છે.
કેટલા સમયથી પાણી નથી આવતું?
મારા ખેતરમાં 7 વર્ષથી પાણી નથી આવ્યું આ ફાટિયામાં.
બાજુ મારું ખેતર છે.
અરે અમે હમણાં 10 ખેડૂત છ, આ ડાવણું કરે છે સાહેબ, પણ અમારી પાસે તો પૈસા નથી. ચાંથીલામાં કેનાલ બેઠા છે ખેતરમાં, હાથ બુટામાં વચ્ચોવચ કેનાલ પડી છે તોય પાણી નથી મળતું.
કોઈ પાસે રજૂઆત કરેલી ખરી?
ઘણીએ રજૂઆતો કરી, કોઈ હમણાં કાન હાલતું નથી. અને હવે સાહેબ મહેરબાની કરી અને આટલું કરી આલો તો અમારે થાય. આભાર.
હું લાડુલાનો
તાજી ભૂદરજી, ગામ લાડુલા. જ્યારે લાડુલા ગામથી એક મહિનાથી પાણી આવતું નહીં, સરકાર પાસે તાત્કાલિક પાણી પહોંચાડવા માટે નમ્ર વિનંતી છે. ને જ્યારે વિધાનસભાની પેટા ચૂંટણી ઇલેક્શન હતું ત્યારે ગુજરાત રાજ્યના દિગ્ગજ મંત્રીઓ અહીં ઉતરી પડ્યા હતા ભાભર તાલુકાની અંદર. અત્યારે પણ ખેડૂતનો પ્રશ્ન માટે કોઈ પણ અધિકારીઓ કે રાજકીય આગેવાનો પણ ધ્યાનમાં નથી લેતા. અને જ્યારે અત્યારે એક પાણીની ખેડૂતોને જરૂર છે, ખાસ પાણી, એક પાણી મળે તો ખેડૂતોને પાક પૂરો મળે એમ છે, ને કે ખેડૂતોનું આખી સિઝન ફેલ જાય એમ છે.
કેટલા સમયથી પાણી નથી આવતું?
એક મહિનાથી આવતું નહીં પાણી.
બોલો ભાઈ.
સુથાર રવજીભાઈ પૂંજાભાઈ મારું નામ. હું સણવાનો વતની છું. અમારી જમીન લાલુડાની હદમાં આવેલી છે, ખેતી માટેની જમીન છે. ખેતી કરવા બેઠા છે પણ અહીં કને પાણી આવતું નથી અને અમારી કેનાલ બિલકુલ નાની છે અને પાણી પોગતું નથી. તો અમે 6-7 વર્ષથી આ ફાંફા પાણી હારું માના વળખા મારા છે, આજ આવે કાલ આવે પણ આવતો નથી. અને જતા રજૂઆત કરા તે અધિકારીઓ એમ કહે છે કે તમારી છેડાનું કામ છે તમારું, એટલે પાણી ઓછું આવશે. અધિકારીઓ પણ આવું મને કહે છે, એટલે આ પાણી અમારે આવતું નથી. તો આપ સાહેબની વિનંતી સાથે અરજ છે કે ગમે તે જીગોઈ કરી અને અમારે અંડરગ્રાઉન્ડ લાઈન વડપગથી મોતીશ્રી નાખે તો અમને પાણી મળે, અમને પાણી મળે એવું નથી. અને હવે તો અમારો ઉધાર થાય તો સારું, ને કે અમને તકલીફ છે વધારે.
ઓરો બાજુ રહ્યા તો. આ બાજુ, આ બાજુ રહો, આ બાજુ. અડધા અડધા એ બાજુ રહો ને અડધા બાજુ રહો.
અલા મોટા ખેડૂત ને પેલા ઉતારો, હમજી છે, ઓલા માસ્ટર સાહેબ છે, આ દાનો ભાઈ છે એને.